આ હું બધા આળા કરો છો હવાર હવારમાં? આ ગોબરી માસી જ્યારથી આયા છે ને ત્યારના બધા આળુડા થઈ ગયા છે. હાવ એટલે હાવ આળસુના પીર થઈ ગયા છે બધાય. ઘરમાં જેટલા છે ને એટલા બધાય આળસુના પીર થઈ ગયા છે. અને આ હું ઊંચા ટાંગા રાખીને કરો છો હે ગોબરી માસી હવાર હવારમાં?
એલી મીઠુડી, તને ખબર ન પડે, મારે છે ને રોજ યોગાસન કરવા જોવી, એટલે હું યોગા કરું છું હવાર હવારમાં. યોગા કરવીને તો આપણું શરીર હેલ્ધી રહે, એટલે હું રોજ સવારે યોગા કરું છું. તારે કરવા હોય ને તો હાલ શીખવાડું, હાલ હું જાય મારે પડખે, શીખવાડું યોગા.
આ ગોબરી માસી ખોટીના પેટની છે, કાંઈ યોગા કરતા આવડતું છે નહીં ને પછી હવા મારે છે હું યોગા કરું છું. આને ક્યાં યોગા કરીને જાવું હશે? એક ટાંગો પ્લાસ્ટિકનો નાખેલો છે ને પાછી કે યોગા કરવા છે. હું તા કાંઈ આવડતું છે નહીં, એક ટાંગો ઊંચો રહે ને એક ટાંગો નીચો રહે, એટલે કે યોગા કરું છું.
લીંડી બટા, તાર પગને શું થયું છે? આ ઊંધા કેમ રાખીને બેઠી છો?
ઈ મમ્મી, આજ છે ને હું ઊંઘમાં ધાબેથી ઉતરતી હતી ને હવારે તો ઠેસ આવી, એક પગથિયું સૂકી ગઈ ને તો સીધી નીચે પડી. પછી હેઠે ઓલી કુંડી નથી પાણીની ભરીને મૂકી વચમાં તમે ગુડી મરી, ઈ પગમાં આવી જો મારા ટાંગા ઊંધા થઈ ગયા. એક તો હતા જ ઊંધા આંગળા ને એમાં આ પટકાણું તો હાવ ઊંધા થઈ ગયા. બહારનું હલાતું જ નથી, એવા પગ દુખે છે ને બાપા, બહુ દુખે છે, બહુ દર્દ થાય છે મમ્મી. હું ટ્યુબય લગાવી, બામય કશું તોય કાંઈ ફરક નથી પડતો. હાવ ઊંધા થઈ ગયા છે, મને લાગે ફ્રેક્ચર આવી ગયું છે આમાં.
ના ના બટા, એ ઠેસ આવ્યું હોય તો કાંઈક મોઢમાર વાગી ગયો હશે, એમાં એટલું બધું ફ્રેક્ચર ને એવું કાંઈ નહીં હોય. આપણે છે ને હમણાં હું તને હળદર ગરમ કરીને તાર પગે લગાવી દઈશ, એટલે તને હરખું થઈ જશે. એ મીઠડા, તારે આજ ઓફિસ જવાનું નથી લાગતું હે, પડ્યો રહ્યો છે પાડાની જેમ તે.
એ મમ્મી, એમને તો ઓફિસ જવાનું જ છે, પણ આ છે ને ગોબરી માસી એવા આળુડા થઈ ગયા છે ને ઘરમાં પોતે તો આળુડા જ છે અને ઘરમાં જેટલા નંગ છે ને બધાને આળુડા કરી દીધા છે ને.
એ મીઠડી, તાર મમ્મીનો ફોન આવ્યો લાગે છે, લેજો ને શું કહે છે. એ હાલો, હા બોલો બોલો વેવાણ. હવ હંધાય મજામાં હો હંધાય. તમે શું કરો? કામ કરો છો? અમે આ જો કામ કરીને નવરા થયા અને આડા પડ્યા છીએ. હવ તમારી મીઠુડી મજામાં જો આય રહી. તેડવા આવવાનો છે? હા તે કાંઈ વાંધો નહીં, તમ તાર તમારે જ્યારે આવવું હોય ત્યારે આવો. હવ કાંઈ વાંધો નહીં, તમ તારે અઠવાડિયું 10 દી જેટલા દી તેડી જાવી હોય ને એટલા દી તેડી જાવ. અને કેટલા આવવાના છો, કેટલા જણા આવવાના છો એ અમને કહી દેજો ને, એટલે અમારે રસોઈ બનાવવાની અમને ખબર પડે એટલે. હા તે કાંઈ વાંધો નહીં, તમ તાર જેટલા આવો એટલા હો, આવો નિરાતે આવો. બપોર પછી આવો છો? કેટલા ચારક વાગી જાય છે? હા તે કાંઈ વાંધો નહીં, તમ તાર આવો હો. એ હા મૂકું છું. હું શું કહું છું વેવાણ, બપોર પછી જ આવવાના હોય તો પછી જમીન જ આવજો ને. હે હા એમ જમીન આવો તો સારું, એમ અમારે અહીંયા બનાવવું નહીં.
એ મમ્મી, એવું ન કહેવાય, પહેલી વાર મહેમાન તેડવા આવવાના હોય તો જમણવાર તો કરવો જ પડે ને. હું તું તે મમ્મી કે એમને જમ્યા વગર આવે.
કાંઈ વાંધો નહીં વેવાણ, તમ તાર આવ જમા વગર આવજો, અમે અહીં જમવાનું કરી નાખીશું, બધી તૈયારી કરી નાખીશું. તમ તાર જેટલા જણાને લાવવા હોય ને એટલા જણાને લેતા આવજો, કાંઈ કાંઈ વાંધો નહીં. સારું હાલો, મૂકું છું હવે. હાલો, આ છાનના મીઠુડીને તેડવા બધા મહેમાન આવવાના છે, તો હવે જો બધી તૈયારી કરવી છે. ગોબરી, તું ઊભી થા ને આમ રસોઈમાં મદદ કરાય મીઠુડીને જરાક. હાલ ઊભી થા.
હે મમ્મી, કોણ કોણ આવવાનું છે, કાંઈ કીધું?
હા, વેવાણ કહેતા હતા કે ઓછામાં ઓછા લગભગ 200 જણા આવશું. ઈ કે જાજા નહીં આવી અત્યારે, 200 જણા આવશું, વધારે નહીં આવી. ઈ કે કે અત્યારે છે ને કોઈ પાસે બહુ ટાઈમ નથી અને આ નાના કામમાં શું બધાને લઈ જવા, એટલે એ કે 200 જણા આવશું, પછી કંઈક સારું કામ આવે ને તો એ 500 1000 જણાને લઈને આવશું એવું કહેતા હતા. અરર, તેડવામાં 200 જણા થોડા હોય બેન, એટલા બધા હોય? અમારે તો જો 5-7 જણા આવીને તેડી જાય, અને એટલાય જો સગવડતા ન હોય ને તો એક બે અથવા તો એનો ભાઈ આવે ને તોય હાલે. અમારે તો કાંઈ 200 જણા થોડા કાંઈ તેડવામાં આવતા હશે, આ તો ભૂખ ભેગા કરશે આપણને.
ગોબરી માસી, એવું કાંઈ ન હોય હો, અમારા ઘરના બધા શોખીન છે ને અમારા ઘરના ને બધાને બહુ શોખ, એટલે જો એટલા તો આવશે જ તે, ઓછામાં ઓછા 200, ઈ તે ઓછામાં ઓછા કીધા, નહીંતર બધા ઈ ટાઈમ નથી એટલે, બાકી જો ટાઈમ હોત ને તો 500 તો આવે જ તે, અમારે જાય જ તે તેડવા. મારા મારા પપ્પાને વ્યવહાર કેવડો મોટો, તમારે જેમ નથી કાંઈ, અમારે બહુ મોટો વ્યવહાર છે તો હંધાય આવશે જ તે. હા, અને તમારાથી આવું ન બોલાય ગોબરી માસી, જેટલા આવે એટલા આવવા દેવાય, તમારાથી આવું કાંઈ ન કહેવાય ગોબરી માસી. એ કાંઈ કાંઈ વાંધો નહીં, જેટલા આવે એટલા. હાલો, હું શાકભાજી લેતો આવું, બહારથી બહાર જાઉં છું તો હું હું લાવવાનું છે મીઠલી, મને કહી દેજે એટલે લેતો આવું. તે મમ્મી, હું બનાવશું મહેમાન આવે તો? હે મમ્મી, હું રસોઈ બનાવશું?
શાક, રોટલી, દાળ ભાત, થોડોક શેરો બનાવજો એટલે સારું લાગે ને. એકાદું બટકું લઈ આવશું, મોહનથાળ કા બરફી છે ને એ આપણે તૈયાર લઈ આવશું. અને દાળ ભાત, શાક, રોટલી ને થોડોક સંભારો બનાવજો ને એવું બધું. અને છાશ પડી છે કે કેરીનો રસ લાવવો છે? આમ તો કેરીનો રસ વધારે સારો લાગશે. હાલ ને મીઠા, કેરીનો રસ લેતો આવજે જાન ત્યારે.
તો છે ને માર મીઠડા, આપણે બટેકાનું શાક બનાવશું તો 10 કિલો એક બટેકા લેતા આવજો, અને બીજું શું લાવશો? કેરીનો રસ લાવજો 10 કિલો. આમ તો 12 કિલો લાવજો ને, થોડોક પડ્યો રહે ને તો વાંધો નહીં, ઓલું તૂટો આવે ને તો ન સારું લાગે, બધા મહેમાન આવતા હોય ને એટલે. ધાણા ને ટમેટા ને મરચાં ને બધું કિલો કિલો લેતા આવજો. કાંઈ વાંધો નહીં, તે હાલ હું જાઉં છું, મીઠડી લેતો આવું.
એ લીંડી, આ તાર પપ્પા કેમ આમ ઊભા છે? ક્યારના સાડિયા જેવા લાગે છે. આમ જો તો ખરા, ક્યાર ના એમણા ઊભા છે, વાતું સાંભળે છે કે ફોન ચાલુ છે? જો તો શું કરે છે?
મમ્મી, એમને એમના બોસનો ફોન ચાલુ છે ક્યારનો, બોસ ખસકાવે છે, હું જોઉં જ છું પપ્પાને બિચારાને બોસ કેવા ખસકાવે છે, જોવો તો ખરા ક્યારનો ફોન ચાલુ છે, હું હંધુય જોઉં છું, મારું ધ્યાન ન્યા જ છે ક્યારનું.
ભલે ને ઘસકાવતો બોસ, આ ઈદ લાગનો છે, આ ડોહો રહ્યો ને એ કઈ ઓછો નથી, એવો જ છે. ભલે ખસકાવતો, તમ તાર ખસકાવા દે, સારું ખસકાવે ને તો હજુ થોડોક વધારે ખસકાવે ને તો બહુ સારું, મને તો બહુ ગમશે.
હા, તને તો ગમે જ ને. મારો છોકરો તો તને ક્યાં પહેલેથી ગમે જ છે. હા, ટકાળો ને આવો ને તેવો ને જેવું ને તેવું બોલતી હોય છે, હું બધુંય જોતી હોય. જીવતી ત્યારે બધું જોતી હતી ને મરી ગઈ ને પછી તો ડબલ જોઉં છું. મારું બધે ધ્યાન હોય. અને તને ન ખબર હોય ને તો કહી દઉં, મેં અહીંયા ઘરમાં, આખા ઘરમાં છે ને સીસીટીવી કેમેરા લગાવડાવ્યા છે. મારા બધા ભૂતને, એક મારો ભૂત ભાઈબંધ છે ને સીસીટીવીનું કરે છે, એની આગળથી લઈને મેં આખા ઘરમાં કેમેરા લગાડાવ્યા છે. તું મારા છોકરાને કઈ રીતે રાખેસ ને હું કરેસ ને હંધુય ધ્યાન રાખું છું. સારું હાલો ગોબરી માસી, તમે મને રસોઈમાં મદદ કરાવવા હાલો. આ લીંડી બેનને જો આજ પગ હરખું નથી પગે, તો એ ભલે બેતા. ગોબરી માસી, તમે હાલો, આપણે મને રસોઈમાં મદદ કરાવવા હાલો, એટલે ફટાફટ થઈ જાય ને. હમણાં પછી મહેમાન આવશે ને તો પછી મારે ઘડીક એમની હારે બેહવું હોય ને તો બેહાય એમ.
મીઠડી, તું એકલી રાંધી નાખ ને યાર, હું તને ઠામડા ઉટકાવીશ બસ. મને રાંધવાની બહુ આળા આવે સલી. મેં કહે મારે હારીમાં મારે નકરું રાંધવાનું ને અહીંયા ઘડીક પોરો ખાવા આવું થોડાક દી, અહીંયાય તું મારી આગળ નકરું કામ જ કરાય કરાય કર તો પછી મને થોડું ગમે અહીંયા. એ પછી હું નહીં આવું હો કોઈ દી. એન કરતાં રાંધી નાખ ને જાન, મારી દીકરી બહુ ડાયસો હો, જા.
એ કાંઈ વાંધો નહીં ગોબરી માસી, તમ તાર તમારે થાક્યા હોય ને તો આરામ કરો બસ, નથી રાંધા, હું એકલી રાંધી નાખું છું. ગોબરીની તારી માની, તું કાંઈ ઓછી નથી, મને બધી ખબર પડે છે. હા, આ તમારે છે ને મારા મીઠડાને લીધે હું કાંઈ બોલતી નથી, બાકી મને બધી ખબર પડે છે તારી. તું એક નંબરની કામચોર છો ને ખામા ખોટી છો હાવ, એટલે હાવ બધી ખબર પડે છે મને. કાંઈ વાંધો નહીં, ન રંધાવું હોય ને તો આ હું તો આ હેલી જો એકલી રાંધી નાખીશ. મારે કોઈ એવી કોઈની હોશિયાળી નથી ને મારે એવા કોઈના લારા સાવવા નથી. આ તો આજ જાજુ રાંધવાનું છે ને એટલે કીધું, બાકી હું કોઈને કવાય નહીં. હા, એટલી તો હું વટવાળી છું. હું તને શું ખબર હોય ગોબરીની?
હું વેવાણ, બધા મજામાં છો ને? ઘરે બધા મજામાં ને? ગઢા બાપા ને ગઢા બા ને બધા શું કરે છે? એ હા હો વેવાણ, બધાય મજામાં છે, કાંઈ ઉપાધિ કરવા જેવું નથી. બાય મજા કરે છે ને ગઢા હારા મારા મજા કરે છે ને બધાય મજા કરે છે. આ લંગુબેનને શું કાંઈ થયું છે પગમાં, આવી રીતે બેઠા છે તે?
એ હા મમ્મી, લંગુબેનને છે ને આ સવારે ઈ ધાબા ઉપરથી નીચે આવતા હતા ને તો પગથિયામાં છે ને આંગળો ભરાઈ ગયો, તો આંગળો તૂટી ગયો છે ને હાવ મળી ગયો છે ને પગે બે જો આખા વળી ગયા છે, ફ્રેક્ચર જેવું લાગે છે. ફ્રેક્ચર આવી ગયું છે ને ટાંગા બે ભાંગી ગયા છે, મને તો એવું લાગે છે.
અરે અરે લીંડી બટા, ધ્યાન રખાય ને તારે. તારે ધીમે ધીમે દાદરો ઉતરાય, તારે ક્યાં એવી ઉતાવળ હોય છે?
એ મીઠડી, તું તો હારે આવીને આમ મોળી પડી ગઈ એવું લાગે છે, આમ દુબળી થઈ ગઈ હાવ. જો ને તાર ગાલ ને બધું સોટી ગયું, નકર તો ફૂલેન દડા જેવા રહેતા જ તારે અહીંયા હતી ને ત્યારે. અહીંયા બધું સોટી ગયું છે હાવ. હે મીઠડી, કેમ આવું થયું? ના ના હો બટકી, એવું કાંઈ છે નહીં. જો હું હામુક ને આવીને છે ને વધારે થોડીક જાડી થઈ હોય ને મારું શરીર બન્યું હોય ને એવું લાગે છે મને તો. મારે અહીંયા કાંઈ ઉપાધિ છે નહીં, ત્રણ તગારા ખાઈને મજા કરું છું. એ હુવા ટાઈમે હુઈ જાઉં, જમવા ટાઈમે જમી લઉં, હુવાના ટાઈમે હુઈ જાઉં ને બધું કામ પતાવું ધીમે ધીમે ને કાંઈ ઉપાધિ છે નહીં મારે. ખોટીના પેટની કાંઈ હું દુબળી પડી નથી, પણ આ બટકીને છે ને ઈર્ષા થાય છે મારી. મને હારું હારું મળ્યું ને એનાથી જોવાતું નથી. બહુ ઈર્ષાળુ છે, પહેલેથી નકરી એવી છે ખોઈસરી હાવ. ઘરમાં ડખા ઘાલવા છે ને કાંઈક ને કાંઈક ખળિયું કરતી જ હોય. અહીંયા આવીને હેઠી નથી બેતી. લે મારી બેટી, હું તને ઓળખું છું હો બટકી. હા.
કૂતરી વાંદરી, આને અહીંયા ગુડાય જ નહીં. આ તો એમ થાય કે પછી એને એવું લાગે કે આ નાનપણથી બે બેનપણી સીવી ને હવે જો લગ્ન થયા એટલે મને હાવ ભૂલી ગઈ એટલે ગુડવી પડી. બાકી તને હું ગુડવી નહીં ને તને બોલાવું નહીં ને તારું જડબું ન બોલાવી એવી છું હું.
સારું હાલો વેવાણ, અમે હવે નીકળવી છીએ અને મીઠડીને હવે 10 દાડા રોકશું, પછી તમ તાર તમે તેડી જાજો. કાંઈ વાંધો નહીં તમ તારે વેવાણ, 10 દાડા 15 દાડા મીઠડીને જ્યાં સુધી રોકાવું હોય ને ત્યાં સુધી રોકાય તમ તારે, અમને કાંઈ વાંધો છે નહીં. જો અહીં મારી બેન છે, મારી છોકરી છે લીંડી, બધાય છે, એટલે અમારે કંઈ એવી ઉપાધિ છે નહીં. તમ તારે તમારે જ્યાં સુધી રોકાવું હોય ને ત્યાં સુધી રોકાજો. મીઠડી બટા જાવાના છે ને, આ કપડાં થોડાક બદલી નાખો, નવા જે પેલી વાર પહેર્યા હતા ને માતાજી ગયા તારે ઈવડે ઈ પહેર લો.
હા હો મમ્મી, થોડીક વાર રહ્યો રહું, હું લુગડા છે ને બદલાઈ આવું, નવા પહેરતી આવું. આ ગોબરી માસી અવાળીના પેટની છે. જો ને આ મહેમાન આયા તા કેવા સનગ્લાસીસ પહેર લીધા, ડાબલા ભૂંડી લાગે છે, મોતિયો ઉતરાય હોય ને એવું. એવી ખબર ન પડે કે મહેમાન હોય ત્યારે આપણે ડાબલા ન સડાવી. આમથી તો હવા મારતી જ હોય બધે, પણ અહીંયા હખણી નહીં રે હોય એવા દેખાઈ આવે. આ ગોબરીની એવી છે ને, નકરી હવા મારતી હોય. લે અમાર સામું તો મારતી જ હોય, પણ હવે આ વેવાય વળોટ આવ્યા છે ને એની સામે હવા કરવા જાય. ભાઈ બધાને ખબર છે તાર ઘરે હાજુ છે, એમાં કાંઈ એટલી હવા ન મારવાની હોય કૂતરીની હાવ.